ahemedabadમાં ભગવાન જગન્નાથની 147મી rathyatra ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તો rathyatra ની આગેવાની કરતા ગજરાજા saraspur પહોંચી જતા ગજરાજાના આગમન સાથે જ ભાવિકોએ જય જગન્નાથ, જય રણછોડ, માખણ ચોરના નારા લગાવ્યા હતા. તો ભગવાનના મોસાળ સરસપુરમાં જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદ લેવા ઉમટ્યા હતા. તો લુહાર શેરીમાંથી rathyatra માં 1100 કિલો બટાકા, 1000 કિલો લોટની પૂરી, 1600 કિલો ચોખ્ખા ઘીનો મોહનથાળ બનાવવામાં આવ્યો હતો, જેને ભક્તો દ્વારા આરોગવામાં આવ્યા હતા. તો 2 કલાકના રોકાણ બાદ rathyatra નિજ મંદિર પરત ફરી હતી. તેથી વચ્ચે rathyatra રૂટ પર એમ્બ્યુલન્સ ફસાતા ભક્તોએ રસ્તો કરી આપ્યો હતો. આટલા માનવ મહેરામણની વચ્ચે પણ 108 સરળતાથી નીકળી ગઈ હતી, જ્યાં માનવતાનું એક ઉદાહરણ જોવા મળ્યું હતું. તંબુ ચોકી દરિયાપુર પાસે 108 એમ્બ્યુલન્સને જવા માટે રસ્તો કરી આપ્યો હતો. તો ahemedabadમાં 147મી જગન્નાથજી rathyatra નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. તો હર વર્ષની જેમ આ વર્ષે પણ rathyatra માં અખાડાઓ અને કરતબબાજો અનોખા અનોખા કરતબો કરતા જોવા મળ્યા હતા. તો rathyatra પોતાના નિત્ય રૂટ ઉપર આગળ વધી. ગજરાજાએ આગળ વધ્યા બાદ ટ્રક જોડાયા હતા અને બાદમાં અખાડા અને કરતબબાજો rathyatra માં જોડાયા હતા.
ભગવાનના ત્રણેય રથો જે હાલમાં જે સરસપુર પસાર થઈ નીકળ્યા છે, ત્યારે હાલમાં જે કે તંબુ ચોકી દરિયાપુરમાં જે રથો આગળ વધી રહ્યા છે, જે ટ્રક છે, ટ્રકો અત્યારે અલગ અલગ જે અલગ અલગ જે ટ્રકો છે, અલગ અલગ કોન્સેપ્ટમાં ટ્રકો આગળ નીકળી રહ્યા છે. ત્યારે ભગવાનના ત્રણેય રથો છે saraspur મોસાળથી આગળ વધ્યા છે. અત્યારે તંબુ ચોકી પરથી જે ભગવાનની જે rathyatra છે તેમાં ટ્રકો છે અલગ અલગ જે કહેવાય કે ટેબ્લોમાં અત્યારે પસાર થઈ રહ્યા છે. ત્યારે જે રીતે હાલમાં કહી શકાય કે દર વર્ષે જેમ આ વર્ષે પણ જે rathyatra યોજાઈ, પણ તેમાં સમયમાં ક્યાંક જે પ્રમાણે કહી શકાય જે યાત્રા લેટ પડી છે, મોડી છે. કહી શકાય કે હાલમાં તંબુ ચોકીથી રથો આગળ વધ્યા છે. ત્યારે થોડીક જ ક્ષણોમાં ભગવાનના રથો પણ અહીંથી પસાર થશે. Pravin Jadav, VR live news, Ahmedabad.